નમસ્કાર મિત્રો, welcome to Pi-way education. મિત્રો, આપણે ગયા લેક્ચરમાં વાત કરી હતી વિભાજ્યતાની ચાવીઓની. તો આશા રાખું છું કે એમાં જે કંઈ પણ આપણે રીતથી ચાવીઓ આપણે સોલ્વ કરી છે, આપણે ચાવીઓ સમજાવી છે, એ તમને સમજ આવી ગઈ હશે. તો આજે આપણે વાત કરવાની છે વર્ગ અને વર્ગમૂળ. એના બે ભાગ પાડું છું, વર્ગ અને વર્ગમૂળ, બરાબર છે? એમાં આજે આપણે અત્યારે ચર્ચા કરીએ વર્ગની, કે વર્ગ કઈ રીતે શોધવા. સૌથી પહેલી રીત આપને શીખવું છું. મિત્રો, ઘણી બધી અઢળક રીતો છે, એમાંથી જે સરળ રીતો મને લાગી છે એ આપની સમક્ષ મૂકું છું. ધારો કે નાની કોઈ સંખ્યા હોય, એટલે કે બે અંકની સંખ્યા હોય, તો એનો વર્ગ કઈ રીતે શોધવો? જેમ કે 12 છે, તેનો વર્ગ કઈ રીતે શોધવો? સૌથી પહેલા ભાગલા પાડો ને રાજ કરો. વર્ષોથી આયેલું એવું છે, ભાગલા પાડો ને રાજ કરો. એટલે કોના ભાગલા ને કોનું રાજ? બે અંકની સંખ્યાના ભાગ પાડો અને જવાબ ઉપર રાજ કરો. ઓપ્શન ઉપર જવાબ ગોતીને રાજ કરો. આ એક શીખવાનું છે. કઈ રીતે એ જોઈએ. તો વચ્ચેથી બે ભાગ પાડી દો અને ત્યારબાદ એને ત્રણ ભાગમાં વિભાજિત કરી દો. કરી દીધા. પણ લખવાનું શું એની ચર્ચા કરીએ. અહીંયા એકનો વર્ગ લખવાનો, અહીંયા આ બે નો વર્ગ લખવાનો. તો કે વચ્ચે શું લખવાનું છે? વચ્ચે આ બંનેનો ગુણાકાર અને એના બમણા, એટલે કે ડબલ. તો કે એક એને ગુણ્યા બે અને આ બંનેના ડબલ. સમજાય છે? જે આવે જવાબ. એકનો વર્ગ એક, એક ગુણ્યા બે બે અને બે ના ડબલ ચાર અને બે નો વર્ગ ચાર. તો આપણો જવાબ 144 આપણો જવાબ થાય. બીજી કોઈ મોટી સંખ્યા લઈએ છીએ, 96 લઈ લઉં. 96 નો વર્ગ કરવો છે. આ જ રીત યાદ રાખવાની છે, ભાગ પાડો અને રાજ કરો. ત્રણ ભાગમાં વિભાજિત કરી દઉં છું. અહીંયા કોનો વર્ગ આવશે? તો કે 9 નો વર્ગ. અહીંયા કોનો વર્ગ આવે? તો કે 6 નો વર્ગ. અને અહીંયા શું આવે? તો કે 9 અને 6 નો ગુણાકાર અને એના બમણા. 9 નો વર્ગ કેટલો થાય? તો કે 81 થાય. 9 ને 6 કે નવે છ કેટલા થાય? 54. 54 ના બમણા કેટલા થાય? તો કે 108 થાય. ને 6 નો વર્ગ 36. પ્રશ્ન હવે થાય, અઢી મણનો પ્રશ્ન હવે થાય. હવે શું કરવું? આવા જ્યારે પ્રશ્નો થાય ત્યારે એક જ કામ કરવાનું. શું? લીટા પછી કેટલા અંકો છે? તો કે એક અંક છે. તો કે હા, એક અંક રાખો અને બાકીને વધી ચડાવી દો.
6 રાખો, 3 ને વધી ચડાવી દો. તો 108 ને એમાં 3 ઉમેરી દો એટલે કેટલા થાય? 8 ને 3 તો કે 11. 11 નો એકડો વધી અહીંયા આવે, આ એક અહીંયા આવે અને એક તો એક છે જ તે. ટોટલ કેટલા થયા? તો કે 111. એમાંય જમણી બાજુનો એક અંક રાખો અને બાકીના 11 ને અહીંયા વધી ચડાવી દો. તો એક ને કેટલા થાય? તો કે 2. 1 ને 8 કેટલા થાય? તો કે 9. 92 અહીંયા મૂકી દો. 92 16 આપણો જવાબ થઈ જાય. સમજાય છે? હજુ એકાદો દાખલો કરીએ. 58 નો વર્ગ શોધીએ આપણે. ભાગલા પાડી દો. હવે આપણે આગ્રહ રાખીએ કે ડાયરેક્ટ આપણે જવાબ લખી શકીએ, ડાયરેક્ટ ગુણાકાર કરી શકીએ. 5 નો વર્ગ અહીંયા, 5 નો વર્ગ કેટલો છે? તો કે 25. 8 નો વર્ગ અહીંયા, 8 નો વર્ગ કેટલો છે? તો કે 64. આ બંનેનો ગુણાકાર અને એના ડબલ, એના બમણા. તો 5 અઠું કેટલા થાય? તો કે 40 થાય. 40 ના બમણા કેટલા થાય? તો કે 80 થાય. બધી જગ્યાએ બે બે અંક છે? તો કે હા. લીટા પછી કેટલા અંક છે? તો કે એક. એક અંક રાખો, બાકી વધી ચડાવો. 4 રાખો, 6 અહીંયા વધી આવી જાય. 80 ને 6 કેટલા થાય? તો કે 86 થાય. 86 નો છગડો અહીંયા રાખો, 8 અહીંયા વધી જવા દો. 25 ને 8 કેટલા થાય? તો કે 33 થાય. 33 64 એ જવાબ થાય. સમજાય છે? વાત થઈ આ બે અંકની સંખ્યા હોય ત્યારે, તો ત્રણ અંકની સંખ્યા હોય ત્યારે શું કરવું એની હવે થોડી ચર્ચા કરીએ કે ત્રણ અંકની સંખ્યા હોય ત્યારે વર્ગ કઈ રીતે શોધવો. તો ત્રણ અંકની સંખ્યા હવે લઈએ છીએ આપણે. ધારો કે 113 લઈ લઉં. ચાલો, આનો વર્ગ મારે શોધવો હોય તો મારે શું કરવું પડે? સાહેબ, આના ભાગલા કેવી રીતે પાડવા? ત્રણ ભાઈઓ છે, ત્રણ ભાઈઓના ભાગલા કેવી રીતે પાડવા? ત્રણ માળનું મકાન બનાવું કે ત્રણ અલગ અલગ બનાવી દઉં? જોઈએ છીએ, ત્રણ ભાગલા પાડવા છે મારે. બે જગ્યાથી પેલા ભાગલા પાડું. પેલા બે ભાઈઓને ભેગા રાખો, પછી બાકીના બે ભાઈઓને ભેગા રાખો. જોઈએ છે કોનો સંપ સૌથી સારો રહે છે. સૌથી પહેલા હું અહીંયા ભાગલા પાડું, બરાબર છે? એ જ રીત યાદ રાખવાની. અહીંયા આનો વર્ગ, અહીંયા આનો વર્ગ અને વચ્ચે આ બેનો ગુણાકાર, એના બમણા. 11 નો વર્ગ કેટલો થાય? તો કે 121 થાય. 3 નો વર્ગ કેટલો થાય? તો કે 9 થાય. અને 11 ગુણ્યા 3 કેટલા થાય? તો કે 33. 33 ના ડબલ કેટલા થાય? તો કે 66 થાય. સમજાય છે? હમણાં જે રીત હતી એ જ રીત છે. લીટાની જમણી બાજુ કેટલા અંકો છે? તો કે એક. તો કે એક અંક રાખો, બાકીની વધી ચડાવતા જાઓ. 9 ના 9 રાખો. અહીંયા બે અંકો છે તો એક અંક રાખો, 6 રાખો. આ 6 ને અહીંયા વધીમાં જવા દો. 121 ને 6 કેટલા થાય? તો કે 127 થાય. આ ત્રણે ત્રણ અંકો અહીંયા રાખી દો, કેમ કે પાછળ કઈ વધતું છે નહીં. 127 69, 113 નો વર્ગ થઈ ગયો. આને ને આને બીજી જગ્યાએથી ભાગ પાડું છું. જોજો, 113 છે, બીજી જગ્યાએથી ભાગ પાડું છું, અહીંથી ભાગ પાડું છું.
હવે શું કરવાનું? એ જ રીત અહીંયા 1 નો વર્ગ, અહીંયા 13 નો વર્ગ અને નીચે બે નો ગુણાકારના ડબલ. 1 નો વર્ગ 1 થાય, 13 નો વર્ગ 169 થાય. ખબર કઈ રીતે પડે 13 નો વર્ગ 169? એ યાદ રાખવાનું છે. ઓછામાં ઓછા 1 થી 30 ના વર્ગ યાદ રાખી લેવા મિત્રો, અથવા 1 થી 20 ના વર્ગ, 1 થી 25 ના વર્ગ તો યાદ રાખવા જ, કારણ કે એના રિલેટેડ નવી રીતો હમણાં હું આપને શીખવવાનો છું. અહીંયા શું કરવાનું? બંનેનો ગુણાકાર અને એના ડબલ. તો 13 અને 1 નો ગુણાકાર કેટલા થાય? 13 અને એના ડબલ તો કે 26. હવે શું કરવાનું? લીટાની જમણી બાજુ કેટલા અંકો છે? તો કે 2 અંકો છે. તો બે બે અંકો રાખો, બાકીની વધી ચડાતા જાઓ. 69 રાખો, આ એકને અહીંયા વધીમાં આવવા દો. 26 ને કેટલા થાય? તો કે 27 થાય. અંકો કેટલા રાખવાના? તો કે બે બે અંકો છે, બે અંકો રાખી દો. વધ્યું કોણ? તો કે 1. 127 69 બે જવાબ સરખા છે? તો કે હા. સમજાય છે? આ પ્રમાણે આપણે ગણતરી કરવાની થાય. હવે તમને એમ પ્રશ્ન થાય કે 4 અંકની સંખ્યાના વર્ગ હોય તો શું કરવું, 5 અંકની સંખ્યાનો વર્ગ હોય તો શું કરવું? એના માટેની પણ હમણાં રીત આપણે શીખવાનો છું, સરળ રીત, કે સૌથી મોટી સંખ્યાનો વર્ગ શોધવાના આવે તો શું કરવું જોઈએ, બરાબર છે? પરંતુ મિત્રો આવી સંખ્યાઓનો વર્ગ આવે ત્યારે ગભરાવાનું નહીં, આવા દાખલા છોડી નહીં દેવાના, બરાબર? વાત આપણે કરીએ હવે બીજી રીત કે જે 50 અને 100 આ જે બેઝ છે આને બેઝ લઈને ચાલવાનું છે, બરાબર? આની સંખ્યાની નજીકની સંખ્યાઓના વર્ગ હોય તો આપણે શું કરવું? 113 આપણે લીધા, એ જ સંખ્યાનો વર્ગ આ રીતથી આપણે શોધીએ. 113 નો મારે વર્ગ કરવો હોય તો શું કરવું જોઈએ? તો 113 કોની નજીક છે, 100 ની કે 50 ની? તો કે 100 ની નજીક છે ભાઈ. 100 માં કેટલા ઉમેરું તો 113 થાય? તો કે ભાઈ 13 ઉમેરું તો થાય. કેટલા ઉમેરું તો થાય? તો કે 13. જેટલા ઉમેરવાથી એ સંખ્યા મળતી હોય એટલા ને એટલા એ સંખ્યામાં ઉમેરો. એટલે કે 113 માં 100 માં 13 ઉમેરો તો 113 થાય છે. 100 માં 13 ઉમેરો તો 113 થાય છે ને? તો કે હા. તો હજીમાં 13 ઉમેરી દો. હજીમાં કેટલા ઉમેરો? 13. તો કેટલા થાય? 126 થાય. તો કે હા, એટલા રાખો. 13 નો વર્ગ કેટલો છે? એટલે કે જેટલા ઉમેર્યા હોય એનો વર્ગ કરો તો 13 નો વર્ગ કેટલો થાય? તો કે 169 થાય. આમાં 126 એડ કરવાના, પરંતુ કેવી રીતે? બે અંકો રાખવાના અને બાકી ઉમેરી દો. 126. 9 ના 9, 6 ના 6, 6 ને 1 7, 2 ના 2, 1 નો 1, 127 69. સમજાય છે? હમણાં જે જવાબ આવ્યો તો એ જવાબ આવે છે. હજી એક રીત લઈએ, હજુ એક સંખ્યા લઈએ.
109 લઈ લઉં. ચલો, આનો મારે વર્ગ શોધવો હોય તો કે ભાઈ 100 માં કેટલા ઉમેરું તો 109 થાય? તો કે પ્લસ 9 કરું તો 109 થાય. એટલે કે 9 નો વર્ગ પેલા લખી નાખો, 0 9 લખી નાખો. હા, હવે જેટલા ઉમેરવાથી મળતી હોય એટલા ને એટલા આમાં પાછા ઉમેરો. એટલે કે 100 માં 9 ઉમેરો તો 109 મળે છે, તો 109 માં પાછા 9 ઉમેરો એટલે 118 થયા. એ 118 અહીંયા લખી નાખો. સમજાય છે કે નથી સમજાતું? આ આપણો જવાબ થઈ ગયો. આ જ પ્રમાણે 50 ની નજીકની સંખ્યા હોય તો શું કરવાનું? જેમ કે 57 છે, 57 નો મારે વર્ગ શોધવો છે તો શું કરવું? 50 માં કેટલા ઉમેરું તો 57 મળે? તો કે 7 ઉમેરું તો મને 57 મળે. તો 7 નો વર્ગ પહેલા લખી નાખો, 49. હવે એટલા ને એટલા પાછા ઉમેરો, પ્લસ 7 કરો તો શું મળે છે? તો કે 64. પણ અહીંયા 64 નથી લખવાના, તો કે શું લખવાનું? 64 ના અડધા લખવાના. એના અડધા કેટલા થાય? તો કે 32 થાય. તો એ 32 લખો. સમજાય છે? હજુ એક સંખ્યા લઉં, ચાલો 47 લઈ લો. 47 મને ક્યારે મળે છે? 50 માં એવી રીતે હું શું પ્રક્રિયા કરું તો 47 મળે? તો કે 50 માંથી હું 3 બાદ કરું તો 47 મળે છે. એટલે કે 3 નો વર્ગ લખવાનો એ ફાઇનલ થઈ ગયું. 3 નો વર્ગ લખી નાખો. 3 બાદ કરું છું તો 47 મળે, તો હજુ 3 બાદ કરો એટલે કેટલા મળી જાય મને? 46, સોરી 44 મળી જાય. 44 ના અડધા કેટલા થાય? તો કે 22. તો 22 0 નો આપણો જવાબ થાય. સમજાય છે? આને કઈ રીત કહેવાય? 50 અને 100 ને બેઝ લઈને રીત, બેઝ લઈને જવાબ આપણે જવાબ લઈએ છીએ એ રીત કહેવાય. બરાબર? યાદ રાખવું હોય તો કઈ રીતે યાદ રખાય? 50 અને 100 માં શું ફરક છે એટલું અહીંયા યાદ રાખજો. 50 અને 100 માં શું ફરક છે? તો 100 માં આપણે શું કરતા હતા કે જેટલા ઉમેરવાના હોય, જેટલા ઉમેરવાથી આવતું હોય એટલા ઉમેરો અને જે જવાબ આવે એ લખો, અને એના પછી જેટલા ઉમેરો હોય એનો વર્ગ લખો. સમજે છે? જો 3 અંકની સંખ્યા હોય મળતી હોય વર્ગમાં તો બે અંક રાખવાના અને એક અંક આગળમાં ઉમેરી દેવાનો. અને 50 માં શું કરતા હતા કે 50 થી વધારે જો હોય તો પ્લસ કરીએ, ઓછા હોય તો માઇનસ કરીએ. 100 માં જે પ્રમાણે કરીએ છીએ એ જ પ્રમાણે. અને જેટલા ઉમેરે કે બાદ કરી એનો વર્ગ લખો અને ઉમેર્યા બાદ જે આપણને મળે છે એના અડધા કરતા હતા. શું કરતા હતા? ડિવાઈડ બાય 2, એ જે જવાબ આવે એ લખો. સમજાય છે? ફરી એકવાર તમને સમજાવી દઉં છું. 113 હતા તો આપણે શું કર્યું? 100 ની નજીક હતા તો કે હા. ઉમેરવાથી મળતા હતા તો કે હા, એટલે 13 ઉમેરવાથી મળતા હતા તો કે યસ. તો હજુ 13 ઉમેરો. 113 માં 13 ઉમેર્યા 126 મળ્યા હતા. કેટલા ઉમેર્યા? કે 13. 13 નો વર્ગ કેટલો થતો હતો? 169. બે અંકો રાખવાને કીધા હતા, બાકીના આગળમાં એડ કરો, એટલે કે 69 રાખ્યા, એક આગળમાં ઉમેરી દીધો એટલે 127 થઈ ગયા. 127 69 આપણો જવાબ હતો. 50 નું એકવાર રિવિઝન કરી લઈએ કે 47 હતા તો કે હા. કોની નજીક? તો કે 50 ની નજીક. બાદ કરવાથી મળે છે 47 તો કે હા. માઇનસ 3 કર્યા એટલે તો હજુ માઇનસ 3 કરો એટલે 44 મળ્યા. 44 લખવાના નહીં, એના અડધા કરીને લખો 22. અને 3 નો વર્ગ શું હતો? તો કે 09, એટલે કે 22 09 આપણો જવાબ થાય છે. સમજાય છે? એટલે કે આવી અવનવી રીતો પણ આપણને મળે છે. અને હવે જે વર્ગની રીત સમજાવું છું એ સૌથી સરળ રીત છે કે હવે મોટી સંખ્યાઓના વર્ગ શોધવાના હોય તો આપણે શું કરવું? તો મિત્રો, મોટી સંખ્યાઓના વર્ગ શોધવાનો હોય તો આપણે શું કરવું? એના માટે પેલા એક નાની સંખ્યાનો આપણે પ્રૂફ કરી જોઈએ. ધારો કે 25 નો જ હું વર્ગ લઉં છું. 25 નો વર્ગ આપણને સૌને ખબર છે કે ભાઈ 625 થાય, બરાબર? તો શું કરવાનું? આપણે ઓપ્શન લઈને ચાલવાનું છે. સૌથી પહેલા ધારો કે 25 નો વર્ગ આપણને નથી આવડતો, આ આપણને ધારો કે જવાબમાં ઓપ્શનમાં આપ્યું છે, બરાબર? 25 નો વર્ગ ના આવડે તો કઈ નહીં કરવાનું. 2 ને 5 કેટલા થાય? તો કે 7 થાય. 7 નો વર્ગ તો આવડે ને? તો કે હા. કેટલા થાય? 49. આ બે અંકનો પાછો સરવાળો કરો તો કે 9 ને 4 કેટલા થાય? તો કે 13. હવે ઓપ્શનમાં જે આપ્યા છે, કયા ઓપ્શનમાં રહેલા અંકોનો સરવાળો કરીએ તો 13 આવે છે? અલગ અલગ ઓપ્શન આપ્યા હોય, એમાં જે સાચો જવાબ હોય એનો સરવાળો 13 થતો હોય. તો કે 6 ના 2 8, 8 ને 5 કેટલા થાય? 13. સમજાય છે? એ જ પ્રમાણે વાત કરું 13 ની. 13 નો વર્ગ કેટલો થાય? તો કે 169 થાય, આપણને ખબર છે બધાને. તો 1 ને 3 કેટલા થાય? તો કે 4 થાય. 4 નો વર્ગ કેટલો થાય? તો કે 4 નો વર્ગ 16 થાય. તો કે 6 ને 1 કેટલા થાય? તો કે 7 થાય. એક અંકમાં મળી ગયું. ઓપ્શનમાં રહેલ અંકોનો સરવાળો કરો, જે અંકોનો સરવાળો 7 થાય એ આપણો જવાબ થાય. તો કે 1 ને 6 કેટલા થાય? તો કે 7. 7 ને 9 કેટલા થાય? 16 થાય. આ તો બે અંકનો મળ્યો, પાછો એક અંકમાં ફેરવો. 1 ને 6 કેટલા થાય? તો કે 7 થાય. સમજાય છે? આ જ પ્રમાણે ઓપ્શનનો સહારો લેતો જવાનો, જવાબ લાવતો જવાનો. મોટી સંખ્યા હોય તો પણ તમે આ રીત વાપરી શકો છો. હવે મિત્રો વાત કરીએ કે જે અંકની પાછળ 5 આવતા હોય એવી સંખ્યાઓના વર્ગ કઈ રીતે શોધાય? એટલે કે એકમનો અંક 5 હોય એવી સંખ્યાનો વર્ગ કઈ રીતે શોધાય? સૌથી સહેલી સંખ્યા લઈએ કે 15 થી વાત ચાલુ કરીએ. 15 નો વર્ગ શોધવો હોય શું કરવું? એકમનો અંક કયો છે? તો કે 5 છે. કઈ રીતે શોધાય? તો કે પહેલા તો એકમનો અંક 5 છે તો 5 નો વર્ગ કરી નાખો એટલે 25 થઈ ગયા. અને જે દશકનો અંક છે એને એની પછીના અંક વડે ગુણાકાર કરો. તો 1 પછી શું આવે? તો કે 2. તો કે આ 2 નો શું કરો? ગુણાકાર કરો. 1 2 2, 225. બીજી સંખ્યા લઉં, 35 લઈ લઉં. ચાલો, આનો વર્ગ ધારો કે મને નથી ખબર, તો શું કરવાનું? અહીંયા પછી ભાગલા પાડવા ના બેસાય, કારણ કે આ સરળ રીત કહેવાય. તો 5 નો વર્ગ કેટલો થાય? તો કે 25 થાય. 3 ને એની પછીના અંક વડે ગુણાકાર કરો. એની પછી શું આવે? તો કે 4, એની સાથે ગુણાકાર કરો. 3 ચોક કેટલા થાય? તો કે 12. તો કે 12 25 એ 35 નો વર્ગ થઈ ગયો. હજી એક સંખ્યા લઉં, 75 લઈ લઉં. ચલો, 75 નો વર્ગ કરવો હોય તો અહીંયા પછી ભાગલા વાળી રીત આપણે ના કરાય, કેમ કે થોડી લાંબી પડી જાય. તો કે 5 નો વર્ગ કેટલો થાય? તો કે 25 થાય. 7 પછી શું આવે? તો કે 8 આવે, એને 8 સાથે ગુણાકાર કરો. 7 અઠું કેટલા થાય? તો કે 56 થાય. તો 56 25 એ 75 નો વર્ગ થઈ જાય. હજુ એક સંખ્યા લઉં, 105, આનો વર્ગ કરવો છે. તો આમાં પછી ભાગલા વાળી એ રીત ના કરાય કે પછી 100 ની નજીક વાળી એ રીત ના કરાય? કઈ રીત કરાય? આ કરાય, કારણ કે અંતિમ અંક શું છે? તો કે 5. તો કે 5 નો વર્ગ પેલા શું થાય? તો કે 25 લખી નાખો. 10 પછી શું આવે? તો કે 11. એ બે નો ગુણાકાર કરો તો 11 દાન કેટલા થાય? 110. 110 25 એ આપણો જવાબ થાય. સમજાય છે? તો આવી સરળ રીતો પણ આપણી પાસે હોવી જોઈએ, જેથી કરીને પરીક્ષામાં આવે તો આપણે એકદમ ઇઝીલી એ પ્રશ્નને સોલ્વ કરી શકીએ. મિત્રો, વાત કરું કે ખાલી એકડા વાળી સંખ્યા હોય, એટલે કે ફક્ત એકડાથી બનેલી સંખ્યા હોય, તો એના વર્ગો કઈ રીતે શોધાય? જેમ કે 11 છે, 111 છે, 1111 છે, 11111 છે. આવી સંખ્યાઓ જ્યારે આપણી પાસે આવે ત્યારે આના વર્ગો કઈ રીતે શોધવા એની આપણે ચર્ચા કરીએ. ખાસ યાદ રાખવાનું તમારે, યાદ રાખવા માટે આની રીતો છે. 11 નો વર્ગ કેટલો થાય? તો કે 121 થાય. સમજાય છે? હવે શું કરવાનું? આગળ આગળ ચાલતું જવાનું એકડામાં અને પછી પાછળ ચાલવાનું. કઈ રીતે ચાલવાનું? જિંદગીમાં જેમ આગળ ચાલો છો એવી રીતે આગળ ચાલવાનું, પાછળ ચાલવાનું નહીં. શેમાં? જિંદગીમાં. આમાં ચાલવાનું. કેટલા એકડા છે? 3 એકડા, તો 3 સુધી આગળ ચાલો. 1 2 3. ઉલટી ગિનતી શરૂ કરે. 3 2 1 કરો, તગડો તો છે, 2 1 કરો.
એ જ પ્રમાણે કેટલા એકડા છે ગણો તો 1, 2, 3, 4. 4 સુધી આગળ ચાલો. 1, 2, 3, 4. ઉલટી ગિનતી શરૂ. 4 તો છે, 4, 3, 2, 1. કેટલા એકડા છે? તો કે 5. 5 સુધી લખો. 1, 2, 3, 4, 5. ઉલટી ગિનતી શરૂ કરે. 5 તો છે જ. 4, 3, 2, 1. સમજાય છે? ગમે એટલા એકડા આપ્યા હોય, આવી રીતે એનો વર્ગ શોધાય. બીજું એક સરસ મજાનું પૂછે છે, માત્ર નવડા વાળી સંખ્યા હોય તો શું કરવું જોઈએ? ફક્ત નવડા હોય તો શું કરવું જોઈએ એને આપણે ચર્ચા કરી લઈએ. બરાબર છે? આ એકડા નવડા વાળી સંખ્યા આવે ને ત્યારે ઘણા બધા મૂકી દે કે આવી સંખ્યાઓ આપણે ન કરાય, આમાં બહુ જાજો ટાઈમ જાય. જાજો ટાઈમ ન જાય ભઈલા, ફટાફટ થઈ જાય. એના માટે આપણને રીત આવડતી હોવી જોઈએ, મહેનત કરતી હોવી જોઈએ. બરાબર? 9 નો વર્ગ કેટલો થાય? તો કે 81 થાય. તો કે 99 નો વર્ગ કેવી રીતે શોધવો? તો એના માટે થઈને પછી 100 ની નજીક કેવી રીતે જવાય નહીં, પરંતુ 100 ની નજીકથી આપણે જોઈએ શું થાય. 100 માંથી કેટલા બાદ કરું તો મને 99 મળે? તો કે એક બાદ કરું તો, એટલે એક નો વર્ગ તો મારે લખવાનો જ છે. તો કે હા, 100 માંથી એક બાદ કરો તો 99 મળે, તો 99 માંથી હજી એક બાદ કરો તો કે 98, એટલે 98 0 1, આ એનો વર્ગ થાય. બીજી કઈ રીતે શોધાય એની થોડી ચર્ચા કરીએ. એના માટે ખાસ યાદ રાખવાનું, જોજો, આ 99 છે, તો કે હા, એક નવડામાંથી એક બાદ કરો. શું કરવાનું? એક બાદ કરો એટલે શું મળે? તો કે 8. આ નવડાને એમ નામ લખી નાખો અને બાકી 0 1 કરી નાખો, વાર્તા પૂરી. સમજાય છે? આ આઠડો કેવી રીતે આવ્યો? તો કે એક નવમાંથી એક બાદ કર્યા. આ નવડો કે અહીંયા જેટલા નવડા હોય એટલે લખી નાખવાના, જેટલા નવડા લખો એટલા 0 કરીને 1 કરવાનો, આટલું યાદ રાખજો. એટલે 98 0 1. એવી રીતે વાત કરીએ આપણે ત્રણ નવડાની. ત્રણ નવડા છે, આ ત્રણ નવડા, ચલો આ નવડો હોય ને એમાંથી એક બાદ કરીને લખી નાખો 8. આ બે નવડાને નીચે ઉતારી દો, 9 9. કેટલા નવડા નીચે ઉતારો? કે 2, તો 2 0 કરીને 1 કરી નાખો, એ આપણો જવાબ. એવી રીતે આની ચર્ચા કરીએ. ચાર નવડા છે, કેટલા? 4. તો અહીંયા ખાલી એક ચાર નવડા કરી નાખો. ચલો આમાં જોજો, એડિટ કરું છું, ખાસ ધ્યાન દેજો. આમાં કરી નાખ્યું, નવડામાંથી એક બાદ કરીને 8 કરી નાખ્યા. કેટલા નવડા છે? 3. તો 3 નવડા નીચે ઉતારવાના. આ 3 નવડા નીચે ઉતારી લીધા. જેટલા નવડા નીચે ઉતારો એટલા 0 કરીને પછી 1 કરી નાખવાનો. આ આપણો જવાબ થઈ જાય. 5 નવડા હોય તો 5 નવડા કરી નાખો. એક નવડામાંથી બાદ કરીને 8 કર્યા, આ બાકીના ચાર નવડા નીચે ઉતાર દો. જેટલા નવડા ઉતારો એટલા જીરો કરીને એક કરી નાખો. આપણા જવાબ થઈ જાય. સમજાય છે? તો આવી પણ આપણી પાસે રીતો આવી શકે છે, આવા પ્રશ્નો પૂછાઈ શકે છે. એમ થાય કે આવા પ્રશ્નો ક્યાં પૂછાય? તો કે સાદુરૂપના પ્રશ્નો હોય, સાદુરૂપના દાખલા હોય, એમાં પણ પૂછાતા હોય છે. ડાયરેક્ટ પણ આવી શકે છે. સમજાય? તો આવી અલગ અલગ રીતથી આપણે વર્ગ વર્ગમૂળ શોધી શકીએ છીએ. હવે તમને અહીંયા હું અમુક પ્રકારના પ્રશ્નો આપું ને તમે જાતે સોલ્વ કરીને આ કોમેન્ટમાં જણાવજો. સમજાય છે? હું તમને અહીંયા એક અમુક પ્રશ્નો આપું છું. 167 નો વર્ગ છે, 189 નો વર્ગ છે, 93 નો વર્ગ છે, 47 નો વર્ગ છે, 56 નો વર્ગ છે. આ બધાના જવાબ શું થાય એ તમારે જણાવવાનું છે. અને તમને એમ થાય હજી પણ મારે પ્રશ્નો સોલ્વ કરવા છે અલગ અલગ રીતથી, તો આપણું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે Pi-way education, એમાં જજો, એમાં આના પ્રશ્નો મૂકેલા જ છે. ફટાફટ જઈને સોલ્વ કરી આવો અને જવાબ કોમેન્ટમાં આપવાનું ના ભૂલશો. બરાબર છે? મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરમાં વર્ગમૂળના ટોપિક સાથે. વર્ગના તમામ રીત ફરી એકવાર જોઈ લેજો, શીખી લેજો, રિવિઝન કરી લેજો, પ્રશ્નોના જવાબ કોમેન્ટમાં જણાવી દેજો અને ત્યારબાદ આપણે વર્ગમૂળ શીખીએ કે વર્ગમૂળ કેવી રીતે શોધાય. મળીએ છીએ, ત્યાં સુધી હસતા રહો, રમતા રહો, શીખતા રહો, મોજ કરતા રહો. Thank you, thank you so much. જય હિન્દ.